હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આગળ નાહી ધોવાની નેવરી થાય અને આજ હાલે મારે પાણી, તે પાણી વારતી હતી, તે ક્યારો જોવા આવા. તે આકોર બારોબારથી જોવે ને પછી ઓલી કોર વારે. અને આજ બપોરામાં કરવાની હે અમારે ખીચડી ખાવાની હે આજ ત્યાં. કે હવારે અમે ભારી ભારી ખાઈ લીધું, પરોઠા ખાધા નથી. વટાણે લખમણ કેન ગો, એ ભાણવેર કામ હતું, ભાણવેર ગયો અને કેતો ગો કે પરોઠા કરજે. આ પૂગે આવ્યું પાણી ત્યાં. તે હું આકોર થઈને જ વહી જા, આકોર થઈને વહી જા. તે નાકું વારતી આવા, પાછી થોડમ થોડ ભાગે જાય ને તો ખીચડીને ગેસ બંધ કરી દે. લાઇટ વાર સુલે મૂકી ખીચડી ત્યાં. આમાં કાંઈક એક ભૂંગળું તૂટલ હે ને ત્યાંથી જાય. હું આખડી થોડા થોડું નાકું વારતા વારતા હે ને કામ કરતી જા. નાવા આવી હતી તે નાઈ લીધું અને હે બસ નાકું વારવા જાય એવામાં મારે હે ને નીકળવું જોઈએ, તો જરાક ફોન બંધ કરી દે અને નીકળે જ્યાં કોર ખાલે ખાલે પગ દે. તો નાકું વાર લીધું અને જો આપણા આંબા અસલના કેવા થઈ ગયા મોટા મોટા. એમાં હે ને ઠાંગરા ખોડવાના હે. ને વા હમીરા તો ને સંજય મામો ને મનુ બધા કંઈક વાતું કરે રહ્યા. અમારે જ્યાં પાહે પાહે જ ઘર હે, હાવ બાજુ બાજુમાં અમારા આતાનું ના અમારું હાવ પાહે પાહે હે. તે એકલા એકલા હોય તો કંઈ બીક ન લાગે. ને હું ખીચડી મૂકીને આવીને જો ઊભી રહે ને તો ખીચડી ભરી જાય. પગું આમાં જરાક ધોતી જા. રહોડામાં હે ને લાઇટ વાળા સુલે મૂકી હતી ત્યાં. એ 10-10 મિનિટ ક્યારો ભરાઈ જાય ને તે મેં કહ્યું બળતી હોય હોય. હા, હવે ખબર નહીં, એમ ખાઈએ તો ખબર પડે ને તો વાંધો લગભગ તા. સોડી હે માંડ. તો જો રૂપારી સડે ગઈ ખીચડી. ને બપોરે આજે અમારે ખીચડી ખાવાની કે હવારે હે ને પરોઠા ને એ ખાઈ, લક્ષ્મણ સાર ને પરોઠું ને એ ખાધું હતું ને મેં હે ને દહીં ને પરોઠું ખાધું હતું. તે અટાણે હે ને ટમેટાની ચટણી અને ખીચડી ખાયું. ને ભાણવાઈ ગયો તે પૂછતો તો મને કે કંઈ નાસ્તો લેવો? તે મેં કહ્યું કે કંઈ લેવું ખાવું હોય તો લેતો આવજે ને ન ખાવું હોય તો વાંધો નહીં. હવારે તેલવાળું ત્યાં ખાધું તે એવું હે, ખબર નહીં. હાલો લહણ હે ને લેતી આવે ને તો ચટણી ફેરવવાની જ રહીએ. 10-10 મિનિટ ક્યારો ભરાય ને તે 10 મિનિટ વરે મારે વાન પાસે આવતી રહે. આ હાંભું ચાલે પાણી, તે કંઈ ખોટી પણ ન થાય, ઘાઈ ઘા ઓલું થતું જાય, આથી નાથી કામ પણ થતું જાય. અને આ જાણી બાંધી દીધો ન કરી હે ને ભેગો ભેગો આટા લીધા રાખે ને ડેકારો કર્યું ને તો આગળ આ બધી ઊભી થઈ જાય. બેઠી ની રાતની હતી.
ને હું હે ને લહણનું ગઠિયું લેવા. એમાં બધી હે ને ઓલી પૂરીયું થઈ ગયું જોડિયું, એમાં કંઈ વધ્યું નથી. જો આ ભીંની તો એવી હળી, ખબર નહીં એ મણી ઓલા જન્મની કંઈક માગ મારે અધૂરી રહી ગઈ હતી, એની આ જન્મમાં પૂરી કરા. શું બાંધેલ હે ને લહણ, તેને ઊસું સડવું પડે, તે ઊસી સડે અને અપડાવતી હતી, તે અપડાવી લીધું. એ હે ને ઉતરે જ્યાં ગમાણ ઉપર પગ દે. ઉતરે ગઈ, ગમાણમાંથી પગ દે દે નીકળી આવીને આ કોરા હે ને એ પીતું જાય તેમાંથી. આ ક્યારા બધા રૂપારા પીએગા ટબોર થા બકાલાનો ને બધોય. જો એ મારા વાહે હે ને અસલના પીતા આવ્યા હી. એ હું પાછી પાણીથી વહી જા, ત્યાંથી પાણી ને હોય તો નાકાઈ પણ વરાય અને ધ્યાન રહીએ. આથી ધોળાધોડ બહુ થાય, પછી ઘડીક જાવું ને ઘડીક આવું, ઘડીક જાવું ને ઘડીક આવું, તે થાકે રહીએ ગાંઠે કઈ એટલે. અને આમાં ખબર નહીં, જો આ ઓલા હે ને મારું બકાલું તો થોડુંક એક જ છે, એટલું બધું કંઈ નથી વાવ્યું આજ ફેરે, કે જગ્યાએ આણી થોડોક એક જ ક્યારો રહેવા દીધો હતો, કંઈ બહુ વધ્યું નહોતું. પણ હે ને બટેટામાં રૂપારા ફૂલ ઉઘડ્યા, ચાયમાં ફૂલ ઉઘડ્યા હે ને, કેવા અસલ. હા, એવો મસ્તીનો આવે, એકદમ રૂપારો હા આવે. તે એવું હે. હારું હાલો, એવું હું પાછી નાકે ભાગી જાય. તો હું નાકું વારે અને વાગે ગો દોઢ, ત્યાં હગો આવતો રહ્યો, તે કારનો સહકા સહ ખે તે બે નાકામાં કરે અને ખાવા જા. અને રૂપારા ઘઉંમાં હે ને કોક કોક પારી પારી ધાણા રેગા હોય ને એ આવા નેરવા હે, બહુ જ અસલના હાવ ટેબા જેવા. તે હું લેતી જા, મેં કહ્યું ચટણીમાં નાખવા થાય ને ટમેટાની ચટણી રહી. મારે ઓલો ભાઈ ખાવા ગયો ને તે બે મોટરું પાણી વારવું પડ્યું, તે પછી લહણ ફોલવાનું વેરું ન રહ્યું, તે લહણ ન ફોલાણું. હગો કંઈક લઈ આવ્યો હે, તે હાલો ખાઈ આવીએ. ખબર નહીં કામ આજે હે ને મોડું થતું ગયું થતું ગયું ને બપોરે હવારે પરોઠા કરીને ખાઈ લીધું હતું, પછી બીજું કંઈ હોતું નથી. ને જો અમારે વાંહે કેવા રૂપારા રૂપારા ગોટા પરવા ધોરા હતા ને એ આ વખતે આ હે ત્યાં ઉઘડ્યા. તે હાલો હગા પાસે જઈએ ત્યાં. ને એક મારે નદી જોવા જાઉં, દાટો લગભગ નીકળે ગયો હોય તો હોય કદાચ પાણી ઓલી મોટર હે ને વાય વાળી એ ઓછું કાઢે, તે નદી જોવા જતી તો હગો સહકા કર્યા, પછી આવતી રહી.
તો પછી હે ને આવીને ઘેર તા કઢીનો વિચાર આવ્યો, તે કઢી કરી નાખા મેં ગયું. તે કઢી વઘારી નાખી, તે જરાક હે ને ઉકરે જાય ને તો બેસી જાય ખાવા. ને અટાણાની કઢી ખાવાની પણ બહુ મજા આવે, કે લીલી મેથી હોય, ધાણા હોય, લીલું લહણ હોય, ડુંગળી હોય, એ બધું નાખીને કઢી બનાવી હોય તો જમાવટ આવે જાય. હગો હગા આવતો રહ્યો ભાણવેથી. વણેલા વણેલા હે ફાપ વણેલા હે, વણેલા વણેલા. હા, તો ગાંઠિયા લેવો જલેબી આ કોરા ઓલું એનું સલાડ કાસું કાસું પાકું હે. ને મારે ઘેન ખીચડી ખાવું તું તો ખીચડી ઠરે ગઈ. ને આકોરા મેં ડ્રેસો હીવવા નાખ્યા હતા ને તે બધા ડ્રેસો આવ્યા ને તે મેં ખડુકલો કર્યો, હીવાઈ ગયેલા આવ્યા હતી, લેતો આવ્યો હાજ. વહેલી ખબર હોત તો હું વહેલી કઢી નાખે જત, હગા તો પડી પડી ઉકર્યા રાખત. બોલો પાણી વારવા બોલી મોટરનું પાછું મારે વાં જવું પડ્યું ને, બે મોટર જવું. એટલે સો તું લઈ ને આજ ડ્રેસ. તો શિયાર સો તો બે પેલા આવે ગયા હતા ને આઠ હતા, આઠ નાખ્યા હતા હીવવા, તે બે પેલા આવે ગયા હતા. કેદું ના હે જમાના પેલા નાખે આવે તાર મારી અટાણ હે ને ટેલર ને ત્યાં તો એવી જ ભીડ હોય, એટલે આપણે ગમે એટલા વહેલા નાખીએ ને તો 2-3 મહિને તો માંડ આવે. એ કેદું કેદું ના હું નાખે આવી હતી હીવવા, તે માંડ એ વટાણ આવ્યા હીવાય હીવાઈને. તો કઢી રૂપારી ઉકરે ગઈ, હજી એક ઉભાઈ આવે જવા દા એટલે અસલને હરખી ઉકરે જાય, પછી આમ બેસી જાય ખાવા. તો સારું હાલો ખાઈ પીએ ને પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરી. હું બપોરા કરે અને પાછી પાણી વારવા વહી ગઈ હતી, તે આગળ 5:30 5:15 5:15 થયા, 5:30 તો નથી થયા, તે આવી ઘેર ભીહું દવા ને મારું લાંબા ક્યાર આવે ગયા તે પાણી ત્યાં હાલ હે વધારે જાજી ઘડી સુધી, તે હું પાણી જોવેલા વાયમાં, તે વાયમાં હજી તો અહીં તો ઘણું પાણી હે પણ જોતી આવા. ને આ હે ને માલિકો રાજા અહીં શિયારી આ તા અટાણે પાણી ઉપડે ગયું ત્યાં માલિકો રવાય, નકર તો આ સુધી ભર્યું હોય છે, આ ઈંધણ હે ને ત્યાં સુધી ભર્યું હોય કે આજ સવારની લાઇટ ગઈ જ ને એકની એક ધારી હાલે ને, એટલે મેં કીધું જોવે વા તો એટલે સુધી પૂગ્યું હે. અને આપણે બાંધતા હતા જો એટલે સુધી વાય પૂગી હતી, પછી બાંધવાની રહી ગઈ હતી કે વરસાદ આવે ગયો તો. ને એવા આપણે જોઈએ કેટલે સુધી જાહે પાણી. તો જો એટલે દેખાય હજી તો ઘણું હે અહીં તો, પણ જીગર કરાય નહીં જવાની.
અને બીક તો લાગે, પણ અહીંયા હું એવા હતી કે હું આવતી ને જાતી ને ઉતરતી ને એટલે કઈ એટલી બીક નથી લાગતી. શિયારી કોરા ફરતી આમાં, એટલે કઈ હે નહીં. અને એવા વરે પાછી બાંધવાનું ચાલુ કરી હું થોડોક ટાઈમ પછી, હજે પાણી ઠાવકા રોકા ઉપડે જાય ને ઉનાળાનો થોડોક ભાગ બે જાય ને તો પછી બાંધવાનું ચાલુ કર્યું. અને અટાણે ફૂલ પાણીની આવક હે, એટલે ઘાઈ ઘા ભરાઈ જાય. જો ચાલુ હોય ને તો જ ઉપડવા દે, નકર તો ઉપડવા દે ઈ ને. એટલે એ તો લગભગ થોડીક વાર જ હાલી હે, જાજી ઘડી તો હાલી હે નહીં કે આખરે 100 વાગી જાય, એટલે 100 વાગે તો બંધ થઈ જાય, તો 100 વાગ્યા સુધી તો હાલી પણ રહી હે. અહીં કે તમારા હાથ લેસી કે? અને જો હજી આ કોરાન પડખે ભર્યા પાણી ત્યાં, હે હું સડે જ્યાં ઉસી. હા, હા. હા. ટેકે ટેકે સડે આવી, ઉતરી હતી માલિક પરથી. હા, ચાલો. હાલો, અચ્છા, હાલો. અને આ પણ એવી કે કાકી કીની વાઈમાં પડે ગઈ છે તો અમે કામ કરીએ? ની? હે કી? ની, મી ચીપલિયા ની પહેરવી તું માં અથી અથી માં ચાલે. ગબડીશ તી મી તાર પાપા કહે કે અતરી મોટી કાં સે આપીશ? હા, વાહ. અને દવા ટાણું થઈ ગયું. કોણ?
જી.
મરી જાણું હતું.
એક થાપડ મેલી હતી કોઈ.
ને એણે હે ને, હું આ પાણી વારતી હતી ને ત્યાં જ મને હે ને ગોતી. બપોર સુધી હું એની દેખાણી નહીં, તે બપોર સુધી ગોતી. અને બપોરેથી તો તોય એની હું જડે ગઈ. તે નિકિતા તો મારા વાહે આવી. પછી ત્યાં બે અમે બે હે ને ફોન જોતી હતી, મહાભારતના જોતી હતી, મજા આવતી હતી. એને ગમતું ને કંઈ સમજાતું નહોતું, પણ એને મજા આવતી હતી. તે એ મારે ભેગી ભેગી જોતી હતી.
કાકી, કાકુ તો ગુફા ભૂખ भी નાખ દીધા.
વાહ, તાર કાકુ તો ઢેર કોણ કામ કરે, વાહ. અને આખોર એક બ્લોગર પણ આવ્યું, તમારા આઈડી વાળા બ્લોગર. મજામાં?
મજા મજા બેન.
કાં હાલે?
બસ ફ્રી ફાયર રમી.
વાહ વાહ. જો તમે નેવરા માણસ ફ્રી ફાયર રમો હે ને, અમાર જેવા બીજી માણસને ફ્રી ફાયરનું મોં તક ને જોયું. મેં કોઈ દી તક કોઈ દી હું ગેમ નથી રમી. કોઈ
અમે આજ ચાલુ કરીને હોય ને રમતો.
હા, હા. કાં તમારું યુટ્યુબ કે?
યુટ્યુબ બસ હાલ્યું જાય ધીરે ધીરે.
ધીરે ધીરે. હા, એ સારું, ધીરે ધીરે હાલે, એ ધીમે ધીમે. હા, ભેરું ભેરુંથી હાલે તો પછી ક્યારેક પડવાની પણ બીક લાગે. એથી સ્ટેપ બાય સ્ટેપ ગા હોય તો મજા આવે. ને ભાઈનો ચેનલ જોજો, લીરબાઈ કૃપા. એમાં બધા ઓયણિયું ને બધું કામ કામ તારા વેલામાં.
લેવેસ ને બધું ટોટલ આઈટમ મૂકા, ખેતી ઓજાર લગતો સામાન.
હા, હા, એ બધું મૂકતો હોય તે ને જોજો. અને યુટ્યુબમાં એનો પણ ચેનલ હે, એટલે જરાક એની પણ સપોર્ટ કરજો. મારા કાકાનો દીકરો થાય એટલે થોડોક સપોર્ટ કરજો, તે એ પણ આગળ આવે જાય, હે ને?
હા.
તારું ફ્રીમાં પ્રમોશન થયું.
<laughs>
અને હું હા મારા ભાઈની કે ફ્રીમાં પ્રમોશન થયું એટલે ફટાણાને 2 કિલો, 2 કિલો.
2 ને 4 કિલો હાલો.
હા, 2 કિલો, મારે 2 કિલો, 2 કિલો બહુ થઈ ગયા. 2 કિલો પેડા બનતા જ, હા, બને.
પાકો હાલો.
હા, એ તો ક્યાં કે ફ્રીમાં પ્રમોશન થયું ને એટલે મારા 2 કિલો પેડા થાય.
2 કિલો પાકો હાલો.
હા, તે તો આ વિડીયો સાક્ષી રહી, હું આમાં પાછું હો તું દેખાડી. હા, તે હારું હાલો, તો એ ઘેર પુગાવ્યા ને પછી આગળ કંઈક વિડીયો કન્ટિન્યુ કરીએ.